અમુક લોકો ઘરે ભોજન કરવાના શોખીન હોય, અમુક લોકો બહાર ભોજન કરવાના વધુ શોખીન હોય, અમુક લોકોને અઠવાડિયામાં એક વખત તો બહારનું ભોજન ખાવા જોતું જ હોય, પરંતુ ઘરનું કે બહારનું અમુક ભોજન કરતાં તમારે 100 વખત વિચાર કરવો પડશે, કારણ કે અમુક ભોજન કરતી વખતે તમારે એ ધ્યાન રાખવાનું છે કે એ તમારા શરીરમાં ક્યાંક રોગ તો ઊભા નથી કરતું ને, આ વસ્તુનું ખાસ ધ્યાન રાખવાનું છે. હું Veidak Vidyaa ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. આપ સૌને મારા પ્રણામ, જય ધન્વંતરી. મિત્રો, આપણે હોટલમાં જઈએ કે ઘરનું ભોજન કરીએ, એમાં આપણે સૌપ્રથમ શું ધ્યાન આપવાનું છે? કઈ ત્રણ બાબતનું ધ્યાન આપવાનું છે? તેલ, મીઠું, અથાણા અને લોટ. આ ચાર વસ્તુનું તમારે ધ્યાન આપવાનું છે. હવે બહારનું ભોજન કે ઘરનું ભોજન કરો એટલે તમે અથાણા ખાઓ એટલે અથાણા એક તો ખાટા હોય, આખા વર્ષ દરમિયાન તમે લોકો બનાવી લેતા હોય, એમાં મીઠું કયું વાપર્યું છે એ પણ તમને ખબર નથી. જો એમાં સિંધવ મીઠું વાપર્યું ન હોય, તમારા શરીરને ઉપયોગી તેલ વાપર્યું ન હોય, તો એ અથાણા તમને ક્યાંક ને ક્યાંક નડશે. કઈ કઈ રીતે નડશે? તો કે મીઠું ન વાપરવાનું વાપર્યું હશે તો કે બ્લડ પ્રેશર વધી શકે. ખાટા અથાણા ખાવાથી તો તમારા શરીરમાં પિત્તના રોગો વધે, ચાંદા વધે, અલ્સર થયા હોય તો એ વધે, વિકૃત પિત્ત વધે. અને ખાટા અથાણા શરીરમાં દુખાવા કરનાર છે, દુખાવાને પ્રોત્સાહન આપનાર છે. જે લોકોને સમગ્ર શરીર જકડાઈ ગયું હોય, શરીરમાં સોજા હોય, શરીરમાં દુખાવા હોય, ગોઠણમાં દુખાવા થતા હોય, હાથમાં, પગની પેંડી, આ તમામ લોકોએ ખાટા અથાણાનું સેવન કરવાનું નથી. આ વસ્તુનું ધ્યાન રાખજો. તમે ઘરે કે બહારે, અમુક લોકોને એવી જવાબ આપવાની ટેવ પડી છે કે અમે તો ઘરનું જ ભોજન કરીએ, પણ ઘરનું ભોજન કરો છો કયા વસ્તુમાંથી બનેલું છે એ તમારે જાણવું પડશે, તો તમે નિરોગી રહી શકશો. નકર આવી નાની નાની બાબતો આપણને મોટા રોગ સુધી પહોંચાડી દે છે. નંબર 2 કે લોટ. તમે બહારનું ભોજન કરો છો તો મોટે ભાગે મેંદાના લોટમાંથી બનેલું કરો છો. મેંદાનું કામ શું છે? તો કે એકદમ ચીકણો બારીક છે કે કબજિયાત કરે સૌપ્રથમ, તમારી ભૂખ લાગતી ઓછી કરાવે, પચવામાં ખૂબ ભારે એટલે પેટના રોગોને નિમંત્રણ આપે, અને પેટના રોગો થાય એટલે વાયુ, પિત્ત અને કફના ઉપદ્રવો ઊભા થાય. તો આપણે મેંદામાંથી બનેલી વાનગીઓ ન લેવી જોઈએ. ઘરે કે બહાર મેંદો બને ત્યાં સુધી અવોઇડ કરવાનો છે. જેટલો મેંદો અવોઇડ કરશો એટલા જ કફના રોગોથી બચશો, કબજિયાતના રોગોથી બચશો, વાયુના રોગોથી બચશો, ત્રિદોષના રોગોથી બચશો. તમે આ વસ્તુને તમે ખાસ ધ્યાન રાખજો. ત્રીજું કે મીઠું. હવે મીઠું એક એવી વસ્તુ છે કે જો તમે માપસર ને પ્રમાણસર ખાવ ને તો શરીર માટે ઉપયોગી, પરંતુ વધારે પડતું ખાવ તો તે સીધા ચામડીના રોગ, આંખના રોગ અને બ્લડ પ્રેશરના રોગને જન્મ આપે. તો આપણે મીઠું કયું ખાઈએ તો ખાસ ધ્યાન રાખવાનું કે સિંધવ મીઠું ખાવાનું છે. આ તૈયાર તમે પાવડર લઈ આવો એ વિશ્વાસપાત્ર હોય તો ખાજો, અન્યથા ભલે સિંધવ મીઠાના ગાંગડા લઈને ઘરે ખાંડીને એ મિક્સરમાં દળીને તૈયાર કરવું પડે, એ મીઠું ખાવું સારું, પરંતુ તૈયાર મીઠું વિશ્વાસપાત્ર હોય તો ખાજો, અન્યથા સાચું સિંધવ મીઠું ખાવાનું છે. મીઠું ખાવાથી તમને લોકોને ભવિષ્યમાં બ્લડ પ્રેશર થવાની શક્યતા ઊભી નહીં થાય. મીઠું કોઈ પણ હોય હંમેશા માપે ખાવાનું છે, પછી સિંધો મીઠું હોય એ પણ વધારે માત્રામાં તો ખાવાનું નથી જ. આ વસ્તુનું એક ખાસ ધ્યાન રાખજો, એટલે તમે નિરોગી જીવન જીવી શકશો, અન્યથા બ્લડ પ્રેશર જેવા રોગને પણ તમે જન્મ આપી શકશો. બજારની હોટલોમાં તમે જમવા જાઓ કે ઘરે ભોજન કરો, અમુક લોકોને ક્યાંક ને ક્યાંક મીઠાઈ જોતી હોય છે, પરંતુ વધારે પડતી મીઠાઈ ખાવાથી પણ ડાયાબિટીસ જેવા રોગોને તમે લોકો ધીરે ધીરે જન્મ આપો છો. એટલે ડાયાબિટીસ જેવા રોગને જન્મ ન આપવો હોય તો એક કુટેવ કાઢી નાખો કે ભોજન કરવા બેસો એટલે ક્યાંક ને ક્યાંક ગળપણ જોઈએ, આ એક કુટેવ તમે કાઢી નાખજો. બહારનું ભોજન કરો કે ઘરનું ભોજન કરો, આ વસ્તુ ઉપર ધ્યાન આપશો એટલે તમને ઘણા બધા રોગોથી તમે લોકો બચી શકો છો. આપ સૌને મારા પ્રણામ. જય ધન્વંતરી.